જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સીતા જયંતિ બે હજાર પચીસ ક્યારે છે, પૂજા વિધિ અને કથા. સીતા અષ્ટમીના દિવસે માતા સીતા અને ભગવાન શ્રી રામની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. સીતા અષ્ટમીની પૂજા તારીખ અને પદ્ધતિ. હિન્દુ કેલેન્ડર મુજબ સીતા અષ્ટમી દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક કથાઓ અનુસાર આ દિવસે રાજા જનકે દેવી સીતાને પોતાની પુત્રી તરીકે સ્વીકારી હતી. સીતા અષ્ટમીને janki jynti તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા સીતાને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા સીતાની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસ કરીને ખાસ કરીને પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી સુખી લગ્ન જીવન સુનિશ્ચિત થાય છે. તો ચાલો જાણીએ કે આ વર્ષે janki jynti ક્યારે ઉજવવામાં આવશે, તેની પૂજા પદ્ધતિ પણ જાણો. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે janki jynti એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ગુરુવારે ઉજવવામાં આવશે. અષ્ટમી તિથિ વીસ ફેબ્રુઆરીએ સવારે નવ અને અઠ્ઠાવન વાગે શરૂ થશે અને અષ્ટમી તિથિ એકવીસ ફેબ્રુઆરી સવારે અગિયાર અને સત્તાવન વાગે સમાપ્ત થશે. એકવીસ ફેબ્રુઆરી સવારે અગિયાર અને સત્તાવન વાગે સમાપ્ત થશે. ઉદય તિથિના આધારે તહેવાર ઉજવવાનો નિયમ હોવાથી janki jynti ફક્ત એકવીસ ફેબ્રુઆરીએ જ ઉજવવામાં આવશે. સીતા અષ્ટમીની પૂજા વિધિ. સૌપ્રથમ આ દિવસે સવારે ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પછી પૂજા માટે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. ત્યારબાદ મંદિરમાં કે ઘરના કોઈપણ પવિત્ર સ્થળને સાફ કરો. પછી સ્ટૂલ પર લાલ રંગનું કપડું પાથરો. આ પછી માતા સીતા અને શ્રી રામની મૂર્તિ સ્થાપિત કરો. પૂજા દરમિયાન રોલી, ચોખા, ધૂપ ધૂપ, ફૂલો, દીવો અને પ્રસાદ ચડાવો. janki jynti વ્રત કથાનો પાઠ કરો અને પછી માતા સીતાના મંત્રનો જાપ કરો અને અંતે આરતી કરો અને બધાને પ્રસાદ વહેંચો. સીતા અષ્ટમીનું મહત્વ. માતા સીતાને ધૈર્ય, બલિદાન અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હોય, તેમજ હંમેશા ધીરજ રાખી અને પોતાના ધર્મનું પાલન કર્યું. આ જ કારણ છે કે તેમની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં ધીરજ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસ પરિણીત મહિલાઓ માટે ખૂબ જ ખાસ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા સીતાની પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ અને શાંતિ મળે છે. ઉપરાંત, જે લોકો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે તેઓ આ દિવસે પૂજા કરી શકે છે અને સંપત્તિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી શકે છે.
રામ ભક્તિ મારા હૃદયમાં રહે, સપનામાં પણ પ્રેમ વગરના દુઃખને ન. તે દુનિયાનો સૌથી હોશિયાર નેતા છે જે સારા વર્તનને કારણે છે. મંદિર સુંદર છે ગુણો સાથે અને ગુણો વિના. મૂંઝવણનો અંધકાર પ્રબળ છે, સૂર્યનો તેજ છે. કામ, ક્રોધ, અભિમાન, ગજ પંચાનન, તમે હંમેશા લોકોના મન અને જંગલોમાં નિવાસ કરો છો. હું તમને કહું છું, પિતા, આ મારી પ્રાર્થના છે. પ્રભુ, કૃપા કરીને બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. દીનદયાળ બિરુદ સંભારી, હે પ્રભુ, કૃપા કરીને મારી મોટી મુશ્કેલી દૂર કરો. જેના પર ભગવાન રામના આશીર્વાદ હોય છે, દરેક વ્યક્તિ તેના પર દયા કરે છે. હે ભગવાન રઘુવીર, જેમના હૃદયમાં કોઈ કપટ, અહંકાર અને કોઈ ભ્રમ નથી, તેમનામાં નિવાસ કરો. દંતકથા અનુસાર, જ્યારે મિથિલાના રાજા જનકના રાજ્યમાં દુકાળ પડ્યો, ત્યારે તે સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે રાજા જનકે તેમના ગુરુની સલાહ મુજબ સોનાનું હળ બનાવ્યું અને તેનાથી જમીન ખેડવાનું શરૂ કર્યું. આ દરમિયાન તેને માટીના વાસણમાં એક છોકરી મળી. ઘણી માન્યતાઓ અનુસાર ખેડેલી જમીન અને જમીન અને હળની ટોચને સીત કહેવામાં આવે છે, તેથી તેનું નામ સીતા રાખવામાં આવ્યું. મિથિલામાં આ દિવસ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ ખાસ દિવસે માતા સીતાની પૂજા કરવાની પરંપરા છે. માતા સીતા પણ ભગવાન રામના શ્રેષ્ઠ અર્ઘ્ય છે. એવું કહેવાય છે કે આ દિવસે માતા સીતાની પૂજા કરવાથી વ્યક્તિને સોળ મહાન દાનનું ફળ મળે છે અને તમામ તીર્થસ્થાનોની મુલાકાત લે છે. તો ચાલો સાંભળીએ સીતા જયંતિ પર માતા સીતાના આશીર્વાદ મેળવવાથી અને આ દિવસે શું ઉપાય કરવામાં આવે તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. જો તમે તમારા બાળકોના સંબંધોને લઈને શહેરની બહાર ફરવા જઈ રહ્યા છો, તો તમે ઈચ્છો છો કે તમે વચ્ચે કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે અને તમારી યાત્રા સફળ થાય, તો જાનકી જયંતિના દિવસે આ ચોપાઈ વાંચી શકો છો. શ્રી રામનો અગિયાર વાર જાપ કરો.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.